બોલીએ સોમનાથ મહાદેવની જય. ચાલો જોવા જઈએ રે શિવજીનો વરઘોડો, ચાલો ને જોવા જઈએ રે શિવજીનો વરઘોડો. શિવજીનો વરઘોડો ભોળાનાથનો વરઘોડો, શિવજીનો વરઘોડો ભોળાનાથનો વરઘોડો. ચાલો જોવા જઈએ રે શિવજીનો વરઘોડો. ઢોલ નગારા વાગે સાથે શરણાયું પણ વાગે, ઢોલ નગારા વાગે સાથે શરણાયું પણ વાગે. શંખ ભૂંગળા મેલે માથે ડમરું ડમ ડમ વાગે, શંખ ભૂંગળા મેલે માથે ડમરું ડમ ડમ વાગે. ધીમો ધીમો ચાલ્યો આવે શિવજીનો વરઘોડો રે, ધીમો ધીમો ચાલ્યો આવે શિવજીનો વરઘોડો રે. હાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો, ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો. દેવો સર્વે જોવા પધાર્યા સાથે ભૂતની ટોળી, દેવો સર્વે જોવા પધાર્યા સાથે ભૂતની ટોળી. વાઘ શર્માને વસ્ત્ર પહેર્યા અંગે ભસ્મ સોળી, વાઘ શર્મ વસ્ત્ર પહેર્યા અંગે ભસ્મ સોળી. નાસી નાસી નારદ જુએ શિવજીનો વરઘોડો, નાસી નાસી નારદ જુએ શિવજીનો વરઘોડો. ચાલો જોવા જઈએ રે શિવજીનો વરઘોડો, ચાલો જોવા જઈએ રે શિવજીનો વરઘોડો. કેશ જટાનો મુંગટ ગળે શ્રપનો સે હાર, કેશ જટાનો મુંગટ ગળે શ્રપોનો સે હાર. શિર ઉપર વેતી ગંગા તેની નિર્મળ ધારા, શિર ઉપર વેતી ગંગા તેની નિર્મળ ધારા. નંદી ઉપર સવારી જુઓ શિવજીનો વરઘોડો, નંદી ઉપર સવારી જુઓ શિવજીનો વરઘોડો. ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો, ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો. કાનમાં કુંડળ હાથમાં ત્રિશૂળ ભાલે તિલક કીધારે, કાનમાં કુંડળ હાથમાં ત્રિશૂળ ભાલે તિલક કીધારે. અજબ યોગીના રૂપ તમારા ઝેર હળાહળ પીધારે, અજબ યોગીના રૂપ તમારા ઝેર હળાહળ પીધારે. ભક્તોને અમૃત બનાવ્યા રે શિવજીનો વરઘોડો, ભક્તોને અમૃત બનાવે રે શિવજીનો વરઘોડો. હાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો, ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો.
કોઈ સડાવે બીલી પત્ર, કોઈ સડાવે સંદન. કોઈ સડાવે બીલી પત્ર, કોઈ સડાવે સંદન. હરિ હોમ જપતા જાઓ છૂટે ભવના બંધન. હરિ હોમ જપતા જાઓ છૂટે ભવના બંધન. પ્રાણ શંભુએ રાત્રે જોયા શિવજીનો વરઘોડો. પ્રાણ શંભુએ રાત્રે જોયા શિવજીનો વરઘોડો. ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો. ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો. શિવજીનો વરઘોડો ભોળાનાથનો વરઘોડો. શિવજીનો વરઘોડો ભોળાનાથનો વરઘોડો. ચાલો જોવા જાય રે શિવજીનો વરઘોડો. બોલીએ હર હર મહાદેવની જય, સોમનાથ મહાદેવ કી જય.